ભરૂચમાં પહેલીવાર ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને નથી આવ્યા, પરંતુ મનસુખ વસાવા અને shaktisinh gohil આમને સામને આવ્યા છે. shaktisinh gohilએ ભાજપ પર પ્રહારો કર્યા ત્યારે મનસુખ વસાવાએ પણ shaktisinh gohilને સણસણતો જવાબ આપ્યો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. તો shaktisinh gohil ભરૂચની મુલાકાતે બેઠકમાં ગયા હતા ત્યારે shaktisinh gohilએ ભાજપ પર પ્રહારો કર્યા અને કહ્યું કે જે પણ ભાજપનો ખેસ ધારણ કરે એટલે તેને ભ્રષ્ટાચારનો વાયરસ લાગી જાય છે. ત્યારે shaktisinh gohilને મનસુખ વસાવાએ સણસણતો જવાબ આપ્યો. ન માત્ર shaktisinh gohil પરંતુ મુમતાઝ પટેલને પણ મનસુખ વસાવાએ સણસણતો જવાબ આપ્યો. તો પહેલા તો shaktisinh gohilને સાંભળીએ કે તેમણે ભાજપ પર પ્રહારો કરતા શું કહ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીની ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે, એટલે ભાજપમાં જે કોઈ જાય અને એનો ખેસ પહેરે એને આ ભાજપનું વાયરસ લાગતું હોય છે. તમે જુઓ, જે ગુનાઓ બને છે મહિલાઓ વિરુદ્ધના, એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાના એમના જ લોકો નીકળે છે. એમનો યુવા ભાજપનો મહામંત્રી નીકળ્યો હોય, કોઈ એમની વિચારધારાનો પ્રચારક નીકળ્યો હોય, અને જે કોઈને ખેસ પહેરાવે એમને વાયરસ લાગી જતો હોય. એટલે મારી તો યુવાનોને વિનંતી છે કે આમનું ચાલ ચલન અને ચરિત્ર જ એવું છે કે આમના ખેસથી અને આમના પડછાયાથી દૂર રહેવું જોઈએ. હું આભાર માનીશ ભરૂચના તમામ અમારા જે મુખ્ય વ્યક્તિઓને અહીંયા બોલાવ્યા હતા, તાલુકાના પ્રમુખોને બોલાવ્યા હતા. બધાને એક ભાવના છે કે અમારે મજબૂતીથી કોંગ્રેસને અહીંયા ભરૂચમાં ખૂબ સારી રીતે ઊભી કરવી છે. અત્યારે છે સંગઠન, એને વધુ બળવત્તર બનાવીશું અને ગ્રાસ રૂટ એટલે કે સ્થાનિક નીચેના સ્તરથી સંગઠન મજબૂત બને એના માટે બધા ભેગા મળીને પ્રયત્ન કરશું.
તો shaktisinh gohil ભાજપના ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખેસ પહેરવાથી પણ વાયરસ લાગી જાય છે. ત્યારે mansukh vasava shaktisinh gohil અને મુમતાઝ પટેલ બંનેને સણસણતો જવાબ આપે છે. મુમતાઝ પટેલે પણ પોતાના ટ્વિટર એકાઉન્ટ પર ભરૂચના જે રોડ રસ્તાઓ છે તેની સ્થિતિનો એક વીડિયો મૂક્યો હતો અને કહ્યું હતું કે નીચેથી લઈ ઉપર સુધી જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી છે ત્યારે શું આ છે ગુજરાતનું વિકાસ મોડલ? મુમતાઝ પટેલે મનસુખ વસાવા પર પણ પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે અમારા ભરૂચના સાંસદ પણ ભાજપના છે, અમારા ધારાસભ્ય પણ ભાજપના છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ભાજપના છે. ત્યારે મુમતાઝ પટેલે જો છે તે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા હતા અને વિકાસના કામો દેખાડ્યા હતા. રોડ રસ્તાની જે સ્થિતિ છે તે મુમતાઝ પટેલે વિડીયોમાં કંડારી હતી અને તે વીડિયો તેમણે ટ્વિટર પર શેર કર્યો. ત્યારે તે વિડીયોને લઈને mansukh vasava shaktisinh gohil અને મુમતાઝ પટેલ બંનેને સણસણતો જવાબ આપ્યો. ત્યારે સાંભળીએ કે મનસુખ વસાવાએ શું સણસણતો જવાબ આપ્યો.
આપની વાત બિલકુલ સાચી છે કે ભરૂચના માંડવા અને વાલિયા ચોકડી વચ્ચે છેલ્લા ચાર પાંચ દિવસથી ટ્રાફિક સતત જામ રહેશે. એના કારણે પ્રજાને હાડમારી વેઠવી પડે છે, અનેક પ્રકારની મુશ્કેલી વેઠવી પડે છે અને સમયનો પણ બગાડ થાય છે. આના માટે અમે પણ ખૂબ ચિંતિત છે. અમે જવાબદાર અધિકારીઓનું એનું ધ્યાન દોર્યું છે. પણ આના પાછળ પણ એક કારણ છે કે ભારે વરસાદ પડે છે અને ક્યાંક ક્યાંક વચ્ચે નેશનલ હાઈવે પર પણ મોટા મોટા અમુક ખાડા પડી ગયા છે અને એ પણ તરત જ પેચવર્ક થાય છે, પણ છતાં સતત વરસાદ પણ ચાલુ રહેશે. આવા ઘણા અનેક બધા કારણો છે અને કારણ જે પણ હશે, આજે પણ હું કલેક્ટર અને ડીએસપીનું આજે ધ્યાન દોરવાનું છું અને આ પ્રકારનો ટ્રાફિક જે જે જામ થાય છે એનો તાત્કાલિક ને તાત્કાલિક એનો ઉકેલ આવે એના માટે હું ચોક્કસ કંઈક ને કંઈક રસ્તો વહીવટીતંત્ર કાઢે એવું ધ્યાન દોરીશ. ડાયવર્ઝન આપવામાં આવે કે નહીં આવે, પરંતુ એમાં જે નેશનલ હાઈવેની આસપાસ પણ ઘણા બધા રસ્તા તૂટી ગયા છે, એટલે એ એ ચોમાસું પૂરું થયા પછી જ આના બધા ઉકેલ આવી શકશે. સૌપ્રથમ તો મુમતાજ પટેલે જે પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે જે પ્રયાસ કર્યા એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ મારે એમને એક વિનંતી છે કે દિલ્હીમાં રહેવું ને બે ચાર મહિને અહીંયા આવું ને આ રીતના વીડિયો દ્વારા પ્રજાના પ્રશ્નો ના ઉકેલાય, લોકોની વચ્ચે ફરવું પડે. આ સિવાય પણ ઘણા બધા પ્રશ્નો છે. વિરોધ પક્ષના નેતા તરીકે અને સ્વર્ગસ્થ અહમદ પટેલની જગ્યાએ સ્થાન મેળવવું હોય તો સતત પ્રજાના પ્રશ્નો માટે વચ્ચે પ્રજાની વચ્ચે રહેવું પડે. આ પ્રયાસ માટે હું અભિનંદન આપું છું. હું આશા રાખું કે તેઓ એક મજબૂતાઈથી એક વિરોધ પક્ષની ભૂમિકા ભજવે. પરંતુ સાથે સાથે મારે એમને એમ કહેવાનું છે કે જે ખાડા પડ્યા છે, આપણે બધા જાણીએ છીએ કે આ વર્ષે અતિથી અતિ ભારે વરસાદ થયો છે, જે રેકોર્ડ બ્રેક વરસાદ થયો છે અને સતત ચાર મહિના સુધી વરસાદ છે. આ ભારે વરસાદના કારણે રોડ રસ્તા તૂટી જાય એ સ્વાભાવિક છે. ફક્ત અહીંયા નહીં, આખા ગુજરાતમાં તૂટે છે. વડોદરાની સ્થિતિ જો તમે જો, વર્ષો પછી વડોદરાની સ્થિતિ આ નિર્માણ થયું છે એ ભારે વરસાદના કારણે થયું, આ રોડ રસ્તા તૂટ્યા છે. અને બીજું રોડ રસ્તા તૂટવાનું કારણ કે ભરૂચ જિલ્લામાં હેવી ઇન્ડસ્ટ્રીઝ આવી છે. Jhagadia G I D C, Ankleshwar G I D C, Panoli G I D C, Dahej industries area. આ ઇન્ડસ્ટ્રીની અંદર હેવી લોડેડ ગાડીઓ આવે છે ને હેવી લોડેડ ગાડીઓ જાય છે. એ ઉપરાંત કોરી ઉદ્યોગ પણ અહીંયા ધમધમે છે અને આના થકી અનેક લોકોને રોજગારી મળે છે. તો વરસાદ પડે ને આ બાજુ ઓવરલોડ ગાડીઓ જાય હેવી વાહનો જાય એના કારણે સ્વાભાવિક રસ્તા તૂટે, પણ સાથે પબ્લિકને નુકસાન ના થાય, તકલીફ ના પડે એના માટે સમય સમય પેચવર્ક કરતા જાય છે અધિકારીઓ. અને જેવો વરસાદ રહેશે તેવો તરત જ પાક્કા ડામરના રસ્તા બનાવશે સરકાર. સરકારનું આખું પ્લાનિંગ છે, આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં રસ્તા તૂટ્યા છે એ પાકા અને મજબૂતાઈ અને પ્રજાને તકલીફ ના પડે એ રીતના રસ્તા બનશે. સાથે સાથે મેડમ મુમતાજને મારી એ પણ એક સલાહ છે કે ગાડી ચલાવતા કેટલાક નિયમોનું પાલન કરવું પડે. જે ગાડી ચલાવતા હોય એમને તો સીટ બેલ્ટ એમને પહેરે નથી, સીટ બેલ્ટ બેલ્ટ વગર ગાડી હંગારે છે એ પણ એમને ગુનો લાગુ પડે છે. તો મારી એક અપીલ છે કે સીટ બેલ્ટ પહેરીને ગાડી ચલાવે.
તો મનસુખ વસાવાના મતે ભારતીય જનતા પાર્ટીનો વાયરસ એ ખૂબ જ સારો છે. શું ખરેખર ભારતીય જનતા પાર્ટીનો વાયરસ એટલો સારો છે કે વિકાસના કામો થઈ રહ્યા છે? કારણ કે મનસુખ વસાવા ભાજપના વાયરસને ઘણો સારો ગણાવી રહ્યા છે. પરંતુ મનસુખ વસાવાને પૂછવા માંગીશ કે અત્યારે જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, એક પછી એક ગુજરાતમાં દુષ્કર્મો થયા, તેમાં મોટા ભાગના કેસો જે છે તે ભારતીય જનતા પાર્ટી સાથે કનેક્શન ધરાવે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો વાયરસ એ કેટલા અંશે સારો કહેવાય? ત્યારે મનસુખ વસાવાએ shaktisinh gohil અને મુમતાઝ પટેલને જે જવાબ આપ્યો છે તેને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.